નમસ્કાર મિત્રો. મિત્રો, ધરતીબેન સોલંકીએ જોરદાર સોંગ ગાયું છે કે જીવડો બળે ગોડી મારો જીવડો બળે. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે અને બેવફા સોંગ છે મિત્રો. મિત્રો, જો તમને બેનનો અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, જો કોમેન્ટ તમને જો સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, હવે તો એ વિડીયો જોઈ લો કે તમને કેવો વિડીયો લાગે છે, પણ તમે જરૂરથી કોમેન્ટ કરજો.
એ જીવાડો મળે, ગોડી મારો જીવાડો મળે, જોવાના મળે, મારી ગોડી મને જોવાના મળે, એ તમને રસતા મળ્યા, એ તમને રસતા મળ્યા, હવે ખાડે જઈ પડ્યા, તમને રસતા મળ્યા, તમે તો ખાડે જઈ પડ્યા, ગોડી કુના રવાડે ચડ્યા. ના હોય, ના હોય.